શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
યુદ્ધવિરામ, સીઝફાયર એ યુદ્ધ અથવા સંઘર્ષમાં કામચલાઉ વિરામ છે, જ્યાં બંને પક્ષો એકબીજા પર હુમલો કરવાનું બંધ કરે છે. તેના ઘણા ફાયદા છે. તાત્કાલિક ફાયદા. જીવન બચાવવું. સૌથી મોટો અને તાત્કાલિક ફાયદો એ છે કે યુદ્ધવિરામથી નાગરિકો અને સૈનિકો બંનેના જીવન બચી જાય છે. હિંસા બંધ થવાથી જાનહાનિ અને ઈજાઓ અટકે છે. માનવતાવાદી સહાય. યુદ્ધવિરામથી રાહત અને બચાવ કાર્ય માટે સુરક્ષિત માર્ગ ખુલે છે. સંઘર્ષગ્રસ્ત વિસ્તારોમાં ફસાયેલા લોકોને ખોરાક, પાણી, દવાઓ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ પહોંચાડવાનું શક્ય બને છે. ઈજાગ્રસ્તો અને બીમારોને મદદ. ઘાયલ થયેલા સૈનિકો અને નાગરિકોને તબીબી સહાય પૂરી પાડવામાં મદદ મળે છે. સ્થળાંતરની સુવિધા. યુદ્ધવિરામ દરમિયાન લોકો સુરક્ષિત સ્થળોએ સ્થળાંતર કરી શકે છે, જેઓ સંઘર્ષના કારણે ફસાયેલા છે. લાંબા ગાળાના ફાયદા અને શક્યતાઓ. શાંતિ વાટાઘાટો માટે તક. યુદ્ધવિરામ એ શાંતિ વાટાઘાટો શરૂ કરવા અથવા ફરી શરૂ કરવા માટેની પૂર્વશરત બની શકે છે. તે પક્ષોને એકબીજા સાથે વાતચીત કરવા અને કાયમી ઉકેલ શોધવા માટે સમય અને અવકાશ પૂરો પાડે છે. તણાવમાં ઘટાડો. હિંસા બંધ થવાથી બંને પક્ષો વચ્ચેનો તણાવ ઓછો થાય છે, જે કાયમી શાંતિ તરફ દોરી શકે છે. આંતરરાષ્ટ્રીય દબાણ. યુદ્ધવિરામ આંતરરાષ્ટ્રીય સમુદાયને સંઘર્ષનો રાજદ્વારી ઉકેલ શોધવા માટે દબાણ કરવા માટે એક તક પૂરી પાડે છે. અર્થતંત્રનું પુનર્નિર્માણ. યુદ્ધવિરામ અને ત્યારબાદની શાંતિથી યુદ્ધગ્રસ્ત વિસ્તારોના અર્થતંત્રનું પુનર્નિર્માણ શક્ય બને છે. સ્થિરતા. યુદ્ધવિરામ પ્રદેશમાં સ્થિરતા લાવવામાં મદદ કરે છે, જે ભવિષ્યના સંઘર્ષોને રોકવા માટે મહત્વપૂર્ણ છે. માનસિક રાહત. સંઘર્ષના ભયમાં જીવતા લોકો માટે યુદ્ધવિરામ માનસિક રાહત પૂરી પાડે છે. ટૂંકમાં, યુદ્ધવિરામ એ તાત્કાલિક જીવન બચાવવા અને માનવતાવાદી સહાય પૂરી પાડવા માટેનું એક આવશ્યક પગલું છે, જ્યારે તે લાંબા ગાળે શાંતિ અને સ્થિરતા માટેના માર્ગો ખોલી શકે છે.